નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લા ઠાસરામાં એક જ વ્યક્તિને બે વખત મૃત જાહેર કરતો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. માનવીને જન્મ એક જ વાર મળે છે અને મૃત્યુ પણ એક જ વાર મળે. જન્મનો દાખલો જન્મે ત્યારે મળે અને મરણનો દાખલો મૃત્યુ પામે ત્યારે. એક જ વ્યક્તિની મૃત્યુ છતાં પણ અહીંયા તો મરણનો દાખલો અલગ અલગ તારીખનો બે વાર જોવા મળ્યો. ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ડાકોર નગરપાલિકા દ્વારા મરણનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું. નગરપાલિકાની આ તે કેવી કારીગરી! પરમાર કાશીબેન મરણ પ્રમાણપત્ર બે વાર આપવામાં આવ્યું. આ પ્રમાણપત્રમાં મૃત્યુ પામેલ વ્યક્તિ એક, નામ પણ એક અને મરણના પ્રમાણપત્ર બે આપવામાં આવ્યા. બંને મરણના પ્રમાણપત્રમાં મરણની તારીખ અને નોંધણી તારીખ અલગ અલગ છે. નગરપાલિકાના જન્મ મરણ ઓફિસમાંથી પરમાર કાશીબેન કે જેઓ ડાકોરમાં મૃત્યુ મરણ બે ચાર બે હજાર સત્તરના રોજ થયું હતું, જેની નોંધણી સાત ચાર બે હજાર સત્તરના રોજ ડાકોર નગરપાલિકા ખાતે કરવામાં આવી હતી અને ત્યારબાદ ફરી તેમનું ડાકોરનું જે મૃત્યુ મરણ છે તે દસ બાર બે હજાર અઢારના રોજ અને જેની નોંધણી છવ્વીસ બાર બે હજાર અઢારના રોજ ડાકોર નગરપાલિકા ખાતે કરવામાં આવી હતી. મરણ પ્રમાણપત્રમાં નોંધણી ક્રમાંક ત્રેપન અને બસો એકત્રીસથી કરેલ છે, જે એક જ વ્યક્તિ છે. મૃત્યુ પામેલ પરમાર કાશીબેન કે જેઓ એક જ વ્યક્તિ અને તે જ રહેઠાણનું જુદી જુદી તારીખનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, તો શું સંબંધિત તંત્ર આનાથી અજાણ છે? આ રીતે જન્મ અને મરણના કેટલાય દાખલા અલગ અલગ નગરપાલિકાઓમાં શું કાઠી આપવામાં આવ્યા હશે તો તે હવે તપાસનો વિષય બન્યો છે.
સમસ્યા એ છે કે ડાકોર નગરપાલિકામાં બે દાખલા નોંધાયા છે
શાના દાખલા નોંધાયા છે?
મરણના.
જી, કોના નામના નોંધાયા છે?
પરમાર કાશીબેન ચડાભાઈ
તે કોણ છે?
મારા દાદી થાય.
તેઓનું મરણના દાખલા જે છે એ બે કઈ કઈ તારીખના નોંધાયેલા છે?
જે પ્રથમ છે એ બે હજાર બે બે ચાર બે હજાર સત્તરના રોજ થયેલ છે, જે મારા પપ્પાએ નોંધાયેલું છે સાત ચાર બે હજાર સત્તરના રોજ. અને બીજો જે દાખલો છે એ દસ બાર બે હજાર અઢારના રોજ નોંધાયો છે, જે રૈજીભાઈ રૈજીભાઈ દેસાઈભાઈ ઝાલા જે ધુણાદરાના વતની છે એમને નોંધાવેલ છે.
આ કાશીબેન છે એ ક્યાંના વતની હતા અને ક્યાં રહેતા હતા?
એ ડાકોર વડાબજાર દલાપુરામાં રહેતા હતા.
જે બે દાખલા નોંધાયા છે મરણના, તેને લઈને આપની માંગ શું છે?
મારી એ જ માંગ છે કે આ બે દાખલા જે છે એમાંથી જે પ્રથમ જે મારા પપ્પાએ જે નોંધાયો હતો એ સાચો છે, પણ આ બીજો ખોટો કેમ નોંધાયો? એ મારે માંગણી એ છે કે તમે એ નક્કી કરો કે નગરપાલિકાને કે આમાંથી સાચો દાખલો જે છે એ તમે ખોટો દાખલો જે નોંધાયો છે એની સામે તમે સખત કાર્યવાહી કરો.
મારા અસીલ પરમાર વિજયભાઈ નટવરભાઈ એ ડાકોરના રહેવાસી છે અને એમની દાદીબા પરમાર કાશીબેન ચડાભાઈ નાઓના બે મરણના દાખલાની નોંધ એક જ જગ્યાએ ડાકોર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે. એની અંદર જોવા જઈએ તો પ્રથમ મરણની નોંધ તારીખ સાત ચાર બે હજાર સત્તરના રોજ ડાકોર નગરપાલિકાના મરણ રજિસ્ટરે અનુક્રમ નંબર ત્રેપનથી થયેલ છે અને તે મુજબ તેમાં જાહેર થયા મુજબ તારીખ બે ચાર બે હજાર સત્તરના રોજ આ કાશીબાનું મરણ થયેલ છે અને એ નોંધ મારા અશીલના પિતા એટલે કે નટવરભાઈનાઓ દ્વારા કરવામાં આવેલ છે. ત્યાર પછી દોઢ વર્ષ પછી, બરાબર દોઢ વર્ષ પછી એ જ ડાકોર નગરપાલિકાની અંદર કાશીબાના મરણની નોંધ, કાશીબાનું મરણ તારીખ દસ બાર બે હજાર અઢારના રોજ થયેલાનું જાહેર કરી તારીખ છવ્વીસ બાર બે હજાર અઢારના રોજ એની નોંધ ડાકોર મરણ રજિસ્ટરે બસો એકત્રીસ નંબરના અનુક્રમ નંબરથી ડાકોર મરણ રજિસ્ટર રજિસ્ટરે રૈજીભાઈ દેસાભાઈ ઝાલા ધુનાદરા નાઓ દ્વારા કરવામાં આવેલી છે. એટલે આ નોંધ કરાવ્યા બાદ આ રૈજીભાઈ દેસાઈભાઈએ તેમના બીજા એક મળતિયા વ્યક્તિ છે જેઓનું નામ છે પરમાર ચેતનભાઈ રમેશભાઈ બિન મોહનભાઈ નાઓ દ્વારા આ કાશીબેનની જે મિલકત આવેલી છે એની અંદર ડાકોરની અંદર જે પ્રોપર્ટી છે એના ફેરફાર નોંધ નંબર સોળ એકસો બેથી કાશીબેનનું મરણનું ખોટા ખોટા મરણના દાખલાના આધારે એ લોકોએ એમનું નામ હક કમી કરાવવા માટેની પ્રક્રિયા મામલતદાર કચેરી દ્વારા મામલતદાર કચેરીએ કરી. ત્યાર પછી એ બાબતની જાણ અમારા અસીલને થતાં અમારા અસીલ દ્વારા એની અંદર કાયદેસરના વાંધાઓ રજૂ કરવામાં આવેલા છે અને એ વાંધાઓ રજૂ કરી એ મેટર તકરારી થઈ છે, જે તકરારી કેસ નંબર પાંચ બે હજાર ચોવીસથી નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી ઠાસરાની સમક્ષ એ કેસ અત્યારે હાલ ચાલુ છે. એની સુનાવણી થવામાં સુનાવણી થઈ છે. એ સમય દરમિયાન જે ખોટી નોંધ આ રૈજીભાઈ દેસાઈભાઈએ કરાવેલી છે એ ખોટી નોંધ કરાવનાર વ્યક્તિએ જાતે પોતે ત્યાર તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ એમનાથી મરણની નોંધ ખોટી થઈ છે અને શરતચૂક થઈ છે, જેથી એમણે કરાવેલી નોંધ રદ કરવા માટે એમણે ચીફ ઓફિસર અ, ડાકોર નગર નગરપાલિકાની સમક્ષ તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ એક અરજી કરેલી છે. આના પરથી એક એક પ્રસ્થાપિત થાય છે કે મારા અશીલના પિતાશ્રીએ જે નોંધ પ્રથમ જે નોંધ કરાવેલી છે સાચી અને ખરેલી છે ખરી છે, અને આ જે ખોટી નોંધ જે જે વ્યક્તિઓએ કરાવેલી છે અને જે ખોટી નોંધના આધારે ખોટી ફેરફાર નોંધ કરાવેલી છે અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી મામલતદાર કચેરીએ ડોક્યુમેન્ટ પ્રસ્તુત કરી અને જે કોઈ પણ એનો લાભ મેળવેલ છે તે તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમો અમારા અશીલની સૂચના અને ફરમાઈશથી આગળ વધવાના છીએ અને લાગતા વળગતા તમામ વ્યક્તિઓની સામે અમે પોલીસ ફરિયાદ કરવાના છીએ.